નમસ્કાર, kutch GARIMA ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરની મુખ્ય બજારમાં ભાઇપ્રતાપ સર્કલ નજીક એ ડિવિઝનની બીજી પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગાંધીધામ શહેરની મુખ્ય બજારમાં ભાઇપ્રતાપ સર્કલ નજીક લોકોના નાના મોટા પ્રશ્નોને સ્થાનિકે જ ઉકેલવાની ખાતરી સાથે એ ડિવિઝનની બીજી પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શહેરમાં માર્કેટની પોલીસ ચોકીના ઉદ્ઘાટન વેળાએ યોજાયેલા કાર્યક્રમમાં આઈજીપી ચિરાગ કોરડિયાએ માર્કેટમાં ચોકી ઊભી કરવા બદલ દાતાઓનો આભાર વ્યક્ત કરી માર્કેટ માટે આવી જગ્યા પસંદ કરવા માટે પૂર્વ kutch પોલીસને તેમણે અભિનંદન પાઠવ્યા હતા. આ પોલીસ ચોકીથી પોલીસને સતત હાજરી રહેશે અને નાના મોટા પ્રશ્નો માટે છેક પોલીસ મથકે જવાની જરૂરત નહીં પડે અને અહીં જ પ્રશ્નોનું નિરાકરણ આવશે. પોલીસની આ કાયમી હાજરીથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનશે. સુવિધા સાથેની આ ચોકી બની છે ત્યારે પોલીસને લગતી કોઈપણ પ્રશ્નો વિના સંકોચે પોલીસને જાણ કરવા તથા પોલીસને સહાય આપતી સેવામાં તત્પર હોવાનું જણાવ્યું હતું. પોલીસ વડા સાગર બાગમારાએ પોલીસ ચોકીથી લોકોને નાના મોટા પ્રશ્નોનું અહીં જ નિરાકરણ કરવામાં આવશે તે હેતુથી આ ચોકીનું ઊભી કરાઈ હોવાનું કહ્યું હતું. લોકોની સરળતા ખાતર ઊભી કરાયેલી ચોકીમાં લોકોના પ્રશ્નોનો હલ કરાશે તેવું તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે ચોકીના નિર્માણમાં સહકાર આપનાર દાતા ફ્રેન્ડ્સ ગ્રુપ ઓફ ગાંધીધામના જીતેન્દ્ર શેઠિયા, આંગડિયા એસોસિએશનના પ્રમુખ નિશાંતભાઈ સોની, રાહુલ ભાટિયાનું પોલીસે સન્માન કર્યું હતું. આ વેળાએ ચેમ્બરના પ્રમુખ મહેશભાઈ ભુજ, વેપારી મંડળના પ્રમુખ રાજુ ચંદનાની, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, તાલુકા પંચાયત પ્રમુખ શાંતિબેન બાબરિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ પહેલા સરહદી રેન્જના વડા ચિરાગ કોરડિયાએ રિબિન કાપી આ પોલીસ ચોકીને ખુલ્લી મૂકી હતી.
સર, ગાંધીધામની માર્કેટને એક ઈચ્છા પૂરી થઈ છે. પૂર્વ કચ્છની કાયદો વ્યવસ્થાને માટે એક સંદેશ અને લોકોને શું માહિતી કે આ રીતે પોલીસને સહયોગ મળે?
પૂર્વ kutch police દ્વારા દાતાઓના સહયોગથી આજે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં માર્કેટ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ચોકી આ વિસ્તારમાં બનવાથી પોલીસની એક તો પ્રેઝન્સ વધશે અને લોકોને પણ કોઈ પણ રજૂઆત કરવી હશે, માર્કેટ વિસ્તાર છે, લોકો ખરીદી માટે પણ આવતા હોય છે, એ અવર જવર પણ ખાસી રહેતી હોય છે, એટલે એક પોલીસની પ્રેઝન્સ રહેવાથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ પણ મજબૂત બનશે અને લોકોના પ્રશ્નોનું પણ જલ્દી નિરાકરણ આવી શકશે. આ ચોકી બનાવવા માટે ગાંધીધામના જે દાતાઓએ સહયોગ આપ્યો છે એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું અને પૂર્વ કચ્છની પોલીસની ટીમ કાયદો વ્યવસ્થા જાળવવા માટે કટિબદ્ધ છે અને ગુનાખોરીમાં નિયંત્રણ રાખવા માટે પોતે મક્કમ છે એ ખાતરી આપું છું.